હેલો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલ બાલાજી બાઇક્સમાં તમારું સ્વાગત છે. મારી ઓફિસ બાલાજી બાઇક્સ રાજકોટમાં આવેલી છે. અવારનવાર અવનવી ડીલ લઈને અમે આવતા જ રહેતા હોઈશું. લોટ્સ ઓફ બુલેટ હોય છે, સ્પોર્ટ્સ બાઇક હોય છે, કંપની કિંમત કરતાં કેટલા ફાયદા થતા હોય છે એ આજના વિડીયોમાં તમને બતાડું. આજે હું લઈને આવ્યો છું બે હજાર વીસની ક્લાસિક થ્રી ફિફ્ટી, ખાલી દસ જ હજાર કિલોમીટર ચાલેલી અને ઓછામાં ઓછી વીસથી પચીસ હજારની તો એસેસરીઝ કરેલી ગાડી. તમે નવી લેશો બે લાખ સાઠ હજારની આવશે, વચમાંથી લાખ કાઢી નાખો તો એક લાખ સાઠ હજાર આવશે, પણ એટલાય નથી દેવાના, એક લાખ સત્તાવન હજાર પાંચસો ફિક્સ રેટ. બે હજાર વીસનું મોડલ, ફૂલ્લી લોડેડ. ગાડીની અંદરની વાત કરું તો આખી ગાડી original, no claim, no scratch, mag wheel, headlight, leg guard, silencer, tyre, ટાયરથી wire, બધી મારી જવાબદારી, બધું ચેક કરેલું મારા વર્કશોપમાં. અને બધી જ બાઇક, બધા જ બુલેટ હું ખુદ મારા હાથે ચેક કરીને સેલમાં મૂકું છું. Ninety nine percent second hand બુલેટમાં તમારે કોઈ તકલીફ રહેતી હોય, કોઈ અધર જગ્યાએથી લ્યો તો લીધા પછી આ ખર્ચો, ઓલો ખર્ચો, ફલાણો ખર્ચો, પણ એવું મારે ત્યાં નહીં હોય. મારે ત્યાં આ ઓલો બધોય ખર્ચો અમે ખુદ રિપેર કરીને જ બજારમાં સેલમાં મૂકી છીએ. કિંમત વ્યાજબી રાખી છે, બધાય કસ્ટમર લઈ શકે એ રીતના. અને તમે ગાડી પણ જોઈ લ્યો, ચેક કરીને લેવાની છે. અગાઉ પૈસા બી મારે નથી જોતા. તમે આવો, ચેક કરો, તમારે મજા આવે તો લ્યો, લીધા વગર ક્યાં પૈસા દેવાના જ છે. આઈડીએફસી બેંક અત્યારે સેકન્ડ હેન્ડ ટુ વ્હીલરમાં લોન આપે છે. સાડા બાર ટકા વાર્ષિક વ્યાજ હોય છે એનું, એટલે મંથલી ગણો ને તમે તો એક ટકો પણ ન થયું. તો આ સેકન્ડ હેન્ડ બુલેટમાં અમારે ત્યાં લોન સુવિધા ઉપલબ્ધ છે. નીચે જે અમે સિટી લખી હતી ત્યાં અમે લોન પણ કરી આપી છે. તો એવી જ રીતના બે લાખ સાઠ હજારનું નવું લેશો તમને ત્રણ લાખમાં પડશે. એ નથી કરવાનું. બે સાઠમાંથી લાખ કાઢો તો કેટલા વધશે? એક લાખ સાઠ હજાર. એટલા પણ નથી દેવાના, એક લાખ સત્તાવન હજાર પાંચસોમાં જ આ બુલેટ આપવાનું છે. અને એમાંથી પણ તમે હજી એક વાર લાખ રૂપિયો કાઢી નાખશો ને તો સાઠ થી સિત્તેર હજાર રકમ વધશે. એ જ આનું ડાઉન પેમેન્ટ છે. શું વાત છે, આવી ડીલ ક્યાં મળશે મારા ભાઈઓ? લઈ જાઓ, હાલો કાલે આવીને.